Good morning.
Good morning.
અત્યારે મોર્નિંગ થઈ ગયું તમારું?
જય માતાજી. મોર્નિંગ થઈ ગયું.
મોર્નિંગ થઈ ગયું. મોર્નિંગમાં શું નાસ્તો કરવા માંડ્યા છો?
ગાંઠિયા,
ગાંઠિયા.
વણેલા ગાંઠિયા.
ગાંઠિયા. આમાં શું છે? ખારી.
એ ન દેખાડે.
કેમ ન દેખાડાય? સસ્પેન્સ છે. પાર્લે બિસ્કિટ તમે ખાઓ.
તું ખાય, કૂતરા ન ખાતા તું ખા. કૂતરા ના આપે ને તો એ ઘા કરી દે, એ ના ખાતા.
મને તો બહુ ભાવે, એમાં બેબી તો બહુ ગમે.
તો એ ડોય મોટા જ ના થતા, નાની નાની છે હજી. બસ
મને બહુ જ. ચલો ગાઈઝ, હવે હું નાસ્તો કરું, નકર પતી જાય. હું મારો નાસ્તો. હેલો ગાઈઝ, કેમ છો બધા? Welcome back to my YouTube channel. હા, અને આજે અમે લોકો જવાના છીએ સાતમ આઠમની શોપિંગ કરવા માટે. હા, શોપિંગમાં કપડાં લેવાના છે, પરફ્યુમ્સ ને એ બધું લેવાનું છે. તો અમે લોકો જઈ રહ્યા છીએ શોપિંગ કરવા માટે. એન્ડ શોપિંગ થઈ જાય પછી બધું બેગને પેક થઈ જાય પછી આજે જવાનું છે પાછું મમ્મીના ઘરે સાતમ આઠમ કરવા. તો તમે લોકો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ઓકે, ચલો ગાઈઝ, અમે લોકો આવી ગયા છીએ નાસ્તો કરવા માટે અને ગૌતમ હવે ખાવસા પાર્સલ કરાવે છે. અહીંયા આલુપુરી પાર્સલ થઈ ગઈ છે અને ખાવસા થાય છે. વરસાદ પણ એક બાજુ આવે છે. દાળ છે. હેલો ગાઈસ, ફાઇનલી અમે લોકો શોપિંગ કરીને આવી ગયા છીએ અમારા ઘરે અને અમે લાવ્યા છીએ મોતીવાલાના ફેમસ પરફ્યુમ્સ. તમે લોકોને ખબર જ હશે કે સુરતમાં મોતીવાલાની દુકાન ક્યાં આવી છે અને ફેમસ છે પરફ્યુમ્સ તેના. તો અમે કયા કયા પરફ્યુમ્સ લાવ્યા છે એ તમને લોકોને બતાવું છું. જો, એક આ લાવ્યા છીએ. આ છે રૂમ સ્પ્રે, તમે લોકો જોઈ રહ્યા છો ગાઈસ. આ છે બોડી સ્પ્રે, કેટલો સરસ છે અને સ્મેલ પણ બહુ સુપર ડુપર હિટ આવે છે. અને આ ગૌતમનું ફેવરિટ એકદમ. આનું નામ શું છે બતાવું. નાનું છે પણ નાગનું બચ્ચું છે એવું આ પરફ્યુમ્સ છે. જુઓ, અત્તર. હા, અત્તર છે, સોરી. અને એક આ મારું ફેવરિટ છે. અમારે નહોતું લેવાનું પણ મને ગમી ગયું તો લેવું પડ્યું. આ વિચાર્યું પણ નહોતું કે આ લેશું અમે એમ. તો આ બતાવી દો શું લાવ્યા છે અને તમને લોકોને ટેલી કરીને પણ બતાવું કે આ છે શું. આની અંદર તમે લોકો ગૂગલ પણ નાખી શકો છો અને કપૂર પણ નાખી શકો છો. તો તમને લોકોને બતાવું.
જો આ રીતના સ્ટેન્ડ છે અને આ રીતના મસ્ત લાઈટ છે. જો તમે જોઈ શકો છો ગાઈસ, કેટલું સરસ છે. આમાં કપૂર નાખવાનું અને સરસ આખા રૂમમાં સુગંધ ફેલાઈ જાય, બહુ સરસ છે. તો આ અમે લોકોએ શોપિંગ કરી નાખી છે. અને તમને એવું લાગતું છે કે કુંજુ ખોટી છે, તો હું ખોટી નથી, હું 100% સાચી જ છું. અને આમાં બિલ પણ પડેલું છે, તો તમે લોકો જોઈ શકો છો. આ મારું બિલ છે પરફ્યુમ્સનું. તો ફાઇનલી આ એટલું શોપિંગ થઈ ગઈ છે પરફ્યુમ્સની. હજે પણ થઈ છે શોપિંગ, બીજી કરેલી છે, એ બી તમને લોકોને બતાવી દઉં છું. આ બધી શોપિંગ અમારી સાતમ આઠમની છે. અને આ લીધા છે ચંપલ, લીધા છે ગત્તુ માટે, તમે લોકો જોઈ રહ્યા છો. અને તમને લોકોને ચંપલ બી બતાવી દઉં. જો કેવા ચંપલ છે બધા કમેન્ટ્સ કરજો, તમને લોકોને ચંપલ ગમ્યા. આ તમને ચંપલની ખરીદી કરી છે. અને આ તમે લોકો જોઈ રહ્યા છો, આ મેં સૂટ લીધું છે. આ પ્લાઝો છે એકદમ મસ્ત ઘેરદાર અને કાપડ પણ બહુ મસ્ત એકદમ સ્મૂથ કોટનનું કાપડ છે. અને આ ટી શર્ટ લીધું છે, ટી શર્ટનું કાપડ પણ એકદમ સ્મૂથ છે. આ એક જોડી લીધા છે એન્ડ એક બીજા પણ જોડી લીધા છે, એ બી તમને લોકોને બતાવો. હેલો ગાઈસ, આ છે મારા બીજી જોડ કપડાં, તમે લોકો જોઈ રહ્યા છો. જેમ પેલો પ્લાઝો હતો કોટનનો, એમ જ આ બી એવો જ પ્લાઝો છે, એકદમ સ્મૂથ કાપડનો. અને આ બી ટી શર્ટ છે, તમે લોકો જોઈ રહ્યા છો, મિકી વાળું ટી શર્ટ છે. અને આ રીતના બે જોડી મારા કપડાં લીધા છે, સાતમ આઠમની શોપિંગ કરેલી છે. હું આવી ગઈ છું મમ્મીના ઘરે અને આજે છે નાગપાંચમ, એટલે કુમુદ વાર્તા કહે છે નાગપાંચમની.
નાગ પાંચમી જૈન.
નાગ દાદાની જય.
એમને હરખું બોલ ફેર કરતી બોલ.
વ્રતની વિધિ. શ્રાવણ વદ પાંચમના દિવસે આ વ્રત કરવામાં આવે છે. વ્રત કરનાર સવારમાં વહેલા ઉઠી નાહી ધોઈ પાણીયારા પર નાગનું ચિત્ર દોરી ઘીનો દીવો કરી પૂજા કરવી. ત્યારબાદ બાજરીના લોટની ઠંડા ઘીમાં ચોળેલી કુલેરનું નૈવેદ્ય ધરવું અને એકટાણું કરવું.
ઘણા એ ધરે.
એમાં આગલા દિવસના પલાળેલા મઠ, મગ, ચણા, બાજરી, કાકડી તથા અથાણું ખાઈ શકાય.
બાજરા લોટની કુલર ધરે.
આ વ્રત કરવાથી ઘરમાં અવનવા જતા ઝઘડાઓનો નાશ થાય છે અને સંપ વધે છે તથા નાગદેવતાની કૃપાથી ધન ધાન્યનો ભંડાર અખૂટ રહે છે. ઓહો, આટલું બધું ધન
લે શરૂ કર.
અખૂટ
લાવ કેવા મળું.
દાંત કાઢે એ કઈ કામનું.
એક ગામમાં એક ડોશી તેના છ દીકરા તથા વહુઓ સાથે રહેતા હતા. દરેક વહુને પિયર હતું. પિયર તો હોય જ તેને, વહુ તો.
આવું કરે ગાના.
મા બાપ હતા, પરંતુ નાની વહુ રાધાને પિયરમાં કોઈ ન હતું. આથી એને બધા નપિયરી કહી મેણા મારતા હતા. તેની પાસે સાસુ અને જેઠાણીઓ ખૂબ કામ કરાવતી હતી. તેને પૂરું ખાવા પણ ન દેતી હતી. ભાદરવો મહિનો આવ્યો. ઘરમાં ખીર બની. ઘરમાં બધાએ પેટ ભરીને ખીર ખાધી. ખીર.
હા, ખીર જ તે લેને, ખીર જ આવે.
આમાં એવું લખ્યું છે, હું વાંચું?
કેવા નાટક કરે
પણ નાની વહુ રાધાને કોઈએ યાદ ન કરી.
ગૌતમ.
એ દિવસોમાં એ ગર્ભવતી હતી. આથી તેને ખીર ખાવાનું મન થયું. સાસુએ તેને તપેલામાં જે હોય તે ખાઈ લઈ. વાસણની તપેલીમાં બાજેલા પોપડા સિવાય બીજું કંઈ ન હતું. આથી તે નિરાશ થઈ ગઈ. છતાં પણ તપેલામાંથી પોપડા ઉખાડી કપડામાં ભેગા કરી
મનમાં બોલશે નાગ દેવતા બોલશે.
જય નાગદેવતા, જય નાગદેવતા.
મૂકી રાખ્યા. તેને એમ કે વાસણ માંજી લીધા પછી નિરાંતે હું ખાઈશ.
મનમાં મનમાં.
હવે બન્યું એવું કે ઝાડ નીચે તેણે કપડામાં ભેગા કરીને પોપડા રાખ્યા હતા. એક નાગણ આવીને ખાઈ ગઈ. તે પણ ગર્ભવતી હતી. થોડીવારે રાધાએ વાસણ માંજીને ઝાડ પાસે આવી. તેણે જોયું તો કપડામાં પોપડા ગાયબ. નાગણ આ બધું ઝાડ પાછળ સંતાઈને જોતી હતી. તેના મનમાં એમ હતું કે હમણાં મને ગાળો દેશે, પરંતુ તેના આશ્ચર્ય વચ્ચે રાધા બોલી, "જેણે ખાધા હોય એનું પેટ ઠરજો." આ સાંભળી નાગણ ખુશ થઈ ગઈ અને તેણે રાધાને મનુષ્ય રૂપમાં દર્શન આપતા કહ્યું, "બહેન, તને કઈ વાતનું દુઃખ છે?" પ્રત્યુત્તરમાં રાધાએ પોતાનું દુઃખ વ્યક્ત કરતા કહ્યું, "મા, મારા પિયરમાં કોઈ સગું નથી એટલે સૌ મને મેણા મારે છે. વળી થોડાક દિવસમાં મારો ખોળો ભરવાનો છે. મારે કોઈ ભાઈ નથી. હું કોને ખોળો ભરવા બોલાવું?" આટલું બોલતાં તેની આંખમાં આંસુ આવી ગયા. નાગણનું દિલ દ્રવ્ય થઈ ઉઠ્યું અને તેણે રાધાને કહ્યું, "બેટી, તું રડીશ નહીં. તારે જરાય ચિંતા કરવાની જરૂર નથી. તારો ખોળો જ્યારે ભરવાનો હોય ત્યારે ફક્ત એક કંકોત્રી મારા રાફડા પાસે મૂકી જજે." આ સાંભળી રાધા ખુશ થઈ ગઈ. થોડા થોડા વખત પછી વહુને ખોળો ભરવાનો દિવસ આવ્યો. જેઠાણીઓએ નાની વહુ રાધાને મેણા મારવા લાગી કે અલી બાઈ, પિયરમાં તો કાળું કૂતરુંય નથી, તો પછી એને ખોળો શેનો ભરવાનો હોય?